રામ રામ સીતારામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં મજામાં જશો. તો મિત્રો, તમને ખબર જ હશે ફોટો જોઈને કે સનેડો આવ્યો. હા, સનેડો આવ્યો અને આજે આપણે ફૂલ રિવ્યુ કરવાનો છે નવા સનેડાનો, બરોબર? નવું મોડલ, નવો સનેડો અને નવું વરસ, બધું નવું નવું છે અને કિંમતે નવી છે. કેટલામાં સસ્તામાં આવ્યું છે, સસ્તામાં આવ્યું છે, બહુ મસ્ત. તો તમે છેલ્લે સુધી એન્ડ સુધી બન્યા રહેજો, ખાલી કિંમત જોવા ના જતા, કે નહીં મળે, બરોબર ને? તો મિત્રો, કયું એન્જિન છે, કેવી મજબૂતાઈ છે, આપણો સનેડો જો અહીંયા આપણા સનેડાનો રિવ્યુ નહીં, આ આપણો નવો જ છે. આને કંઈ એટલા બધા વરસ હજી થયું નથી. આપણે હમણાં હમણાં બે વાર તમને ખબર છે બદલાઈ ગયું છે સનેડો, બરોબર? તો હવે આપણે પાછો હજી એક લાવ્યા છે, જો હમણાં પડ્યો છે. તો હમણાં આપણે ત્યાં નજીક જઈ. આપણા ઘરે બે સનેડા તો પડ્યા જ હોય, એક આપણો હોય ને એક બીજાનો કોઈનો હોય. તો ઓલો જે બીજા ભાઈનો જૂનો સનેડો હતો ને એ અટાણે હમણાં લઈ ગયા છે, તો આપણે નવો આવી ગયો. બે તો હોવા જ જોઈએ, ના મજા આવે. તો મિત્રો, આ સનેડો સ્પેશિયલ છે ને તમારા માટે ખર્ચો કરી નાખ્યો. કેમ ખબર કે વિડીયો હમણાં મારા ઘણા હાલતા નથી અને હમણાં હું વિડીયો ઓછા મૂકું છું, એટલે મને એમ થયું કે હવે વિડીયો પાછા આપણે ચાહકોને પસંદ આવે ને એવા વિડીયો લાવવા છે, એટલે આપણે સનેડો ફરજિયાત નવો લીધો છે. તો મિત્રો, વિડીયો છે ને પસંદ આવી જાય ને હકીકતમાં તો એક લાઇક કરી દેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો અને ચેનલમાં નવા છો ને તો સબસ્ક્રાઈબ કરજો. બાકી દે ધન ધનાધન. સનેડાના આપણા સનેડાના વિડીયો બધા લગભગ ટોટલી મૂકેલા છે. મિત્રો, આવી ગયા આપણે આમાં છે ને હું તમને દેખાય બધું આપણે પાસે નવું નવું છે ને, હું દેખાય ને બધું દેખાય, બરોબર? મસ્ત હું દેખાવ તો મેળ જ આવે. પેલા આપણે હે ને આમ જઈને સ્લો મોશનમાં થોડું થોડું આમ હે ને લઈ લે. તો મિત્રો જો, આ છે આપણો સનેડો નવો. ટાયરથી શરૂઆત કરીએ, જોઈ લ્યો છે ને એકદમ નવે નવો નવો જ છે, નવે નવો નહીં નવો જ છે, બરોબર? જોઈ લેજો, પહેલાં તમને હું મસ્ત દેખાડી દઉં થોડું થોડું. જો આ સ્લેપ વાળું છે, બરોબર? તો આવડી બેટરી આવી છે, સ્લેપ જો અહીંયા રહ્યું મોટર એની, અને અહીંથી આમ ચાવી કરો ને એટલે ફટાફટ ઉપડી જાય. એ હું તમને આગળ બતાવીશ હમણાં, ફટાફટ ઉપડી જાય. થોડુંક પહેલાં બીજું બતાવી દઉં. આપણા સનેડામાં આમાં શું છે ને તફાવત એ તમારે કાઢવાનો છે અને કોમેન્ટ કરવાની છે. બાકી તો હું મિત્રો બેઠો જ છું, તો બાકી તો મિત્રો હું બેઠો જ છું અને તમારા માટે વિડીયો લાવીશ. હું તફાવત છે ને એનો તફાવત ઘણો છે, બરાબર? એ આપણે થોડો થોડો વિડીયોમાં બતાવશું. આમાં કંઈક છે બધું. આ એન્જિન મિત્રો હે ને કયું હશે અંદાજ લગાવો જોઈએ, 7.5નું.
આમ જો તો
તો મિત્રો આ ટાયર ને એવું તો બહુ જોવાનું ના હોય, ખાલી આમ થોડોક કેમેરો ફેરવી દેવાનો એટલે હાલે, બરાબર છે. તો જો આ અહીં ચાર બોલ છે ને એટલે સમજી જવાનું પાલિશનું ડિફરેશન છે, બરાબર? અને આ ઓલું શું કે આમાં એ ના આવે, ડ્રમ ના આવે મિત્રો, બરાબર? આમાં ડ્રમ ના આવે, એક્સલ હરડે હર, એ બહુ સારામાં સારું.
પપ્પા હું આપી કપિતા.
જોઈ લેજો.
હા, જોયું મિત્રો તમે?
મને બે બે કિતાબ.
જો આ ડિફરન્સ છે, બરાબર? જો ઓલું સામું દેખાય ને ત્યાં હોય, નકર ઓલું ડ્રમ હોય, પણ ત્યાં જોઈટ આવે ઓલું ખાલી ડ્રમનું એક જ સાઈડનું આવે, એટલે ડ્રમની જરૂર પડે નહીં. ડ્રમ તમારે ક્યારે બગડે નહીં. બાકી અહીંયા ઓઇલની ટંકી. તો મિત્રો, આ છે ને આપણે બેટરીનું કામ જોરદાર છે. મને બેટરીનું બહુ ગમે. મને આ સ્લેબ લાગે એ નહીં, એ તો આપણે છે ને અહીંથી જો અહીંથી છે ને નેતરું ઓલું આવે ને આપણે હું હું કરીને એનાથી ઉપાડવાની મજા આવે. પણ આપણે છે ને આ બેટરીનું કામ શું ખબર, ગમે ત્યારે આપણે લાઇટ બાઇટ કરી શકીએ એ તો બરાબર છે, પણ ટેપ બેપને આમ જમોટ વાગે, આપણે ઓલું ડીજે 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 જમોટ આવે તો કંઈક આમ સનેડો હાલતો ને સનેડો સનેડો ગીતે પાછો સનેડો હતો, એકદમ જમોટ આવે. હાલો, એ વાતો પછી કરીએ, થોડુંક બતાવી દઉં તમને. આ લોઢિયો, એ લોઢિયો સસ્તો પડે મિત્રો ને, એનો લોઢિયો બસ ટાંકી છે, આ ટાંકી છે. ટાંકીમાં તો બસ આમાં ખાલી પીનું છે, આવી આ પીનું છે. અને હવે તમને હાથી બતાવું છું. દીકા આખું રહેતા. તો મિત્રો, જે આ વ્હીલ છે, વ્હીલ છે ને, વ્હીલની કિંમત તમને કહી દઉં ને તો 11-12 હજારથી તો ઓછી નહીં જોઈએ. હું મારો અંદાજ કાઢું છું, બાકી અલગ લેવા જાવ ને એટલે આવે છે. આમાં ભેગું લ્યો ને તો વળી તમને સવાલ પડી જાય. બાકી મિત્રો, વ્હીલનું કામ સારું છે. અને વ્હીલ આપણે આ તો આગળ લગાવવા હોય ને, આપણે ફોર વ્હીલ સનેડો કરવો હોય ને એટલે ઉપયોગી થાય.
આ
અને આપણે હાલતા ફોર વ્હીલ કરતા હોય ને અટાણે આપણે ફોર વ્હીલ જ સનેડો છે હમણાં એમાં પડ્યો હોય, તમે જોયું ને? તો આનું કામ આપણે જોરદાર આવે છે અને તમને જોયા છે વિડીયો ઘણા એમ આપણામાં. અને બાકી હાથીમાં મિત્રો જો અહીંયા જો જગ્યા કરી, અહીંયા ગમે આપણે બેલો પથ્થર ગમે મૂકી શકીએ આપણે વજન માટે. અને આપણું તમે જોયું છે ને, એટલે કહું મિત્રો, તમે હે ને કોમેન્ટ બોક્સમાં હે ને જવાબ આપજો જરૂરથી કે આ સનેડામાં અને આપણા સનેડામાં અને આ સનેડામાં જે આપણો ઓલો સનેડો પહેલાંનો છે એ સનેડો અને આ સનેડામાં કેટલો તફાવત છે ને કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો એમ. તો જ્યાં આ સનેડા ભાઈને નવા આવે ને એટલે આ ભાઈઓને મજા આવી જાય. આ બે ભાઈઓને ઉઘડ મુઘડ હજી ઉઠીને ધોઈડાવ્યા કે ગેર કઈ રીતના પડે જોઈ લ્યો, સાવ હેલા જ છે. મને મિત્રો હું સનેડો જ આવડે, બીજું કંઈ તો નથી આવડતું. આ હાઇડ્રોલિક છે, આ એની કેસીસ તમે જોવો.
આ બધું તમે આની મજબૂતાઈ જોવો મિત્રો, અને તમે એમ કહો કે ના ભાઈ સનેડો તો મસ્ત છે. આમાં તમને બધી વસ્તુનું મેં લગભગ બતાવેલું છે, એટલે હવે બોલવું નહીં તો હાલે. હું બોલવાવાળો બહુ વધારે છે ને, તમને કદાચ મારું બોલવું વધારે ન પસંદ આવતું હોય. બાકી આવું પાવપને ઓલું છે. હાલો હે ને તમને હે ને હમણાં સ્લેપ મારીને બતાવી દઉં. પેલા આમ કરીને બતાવી દઉં. જો મારા બાપા જોવા આવ્યા. ચાલો હવે હે ને મિત્રો આપણે સ્ટાર્ટ કરવાનો છે. પેલા ઓલા બે ભાઈઓ જો, ઓલો ભાઈ છે ને વાં છે ને, પેલા જોઈ લેવાય ગેર બેરમાં નથી ને, પછી આ ગેરમાં ગમે એમણે ઉપડે સ્લેબ છે એટલે. નકર તો મિત્રો આપણે આમાં તો ક્યાં શું કે નેતૃત્વ આપ્યું નથી હો ભાઈ, નકર તો જાય નેતૃ હું હું કરીને કરવું પડે. એ આપણા ચેનલમાં તો એ જ કરવાનું છે. અહીંયા મિત્રો ટીનું છે, અહીંયા આપણે વાલગોલો રાખવાનો. જોજો ઉપડે છે હો મિત્રો, જોજો જોજો હો મિત્રો, જોજો મિત્રો, જોજો જોજો. ધૂન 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 ધૂન. જોયું ને? આ તમે અવાજ કેવો આવે એ તમે જોવો. બસ બસ, ડીઝલ ભરે, ડીઝલ ભરે, મોંઘું છે, 100 રૂપિયા લીટર. તો અહીંથી બંધ થઈ ગયો મિત્રો. અહીંયા પછી બાકી લાઇટ છે એ આપણે ખોટે ખોટે નથી કરી, ખાલી ખાલી એ તો એમણે મેં થતી છે. જો થઈ ને, કેમ કે બેટરી વાળું એટલે થાય. જો આ આખું ખેંચી લ્યો ને આખું આમ, આ તમને કદાચ ખબર ના હોય તો એની વાત છે, સનેડો હોય એને ખબર હોય, પણ જો આખું ખેંચી લ્યો ને એટલે આગલી લાઇટે થાય. અને તમને બતાવું અહીંયા એલઈડી, આ એલઈડી થાય જો. બાકી ધીમે ધીમે ખેંચો
એ બાંધી ગઈ,
તો એક વાયલી થાય, પછી આમ કરી ઓલી થાય, એવી રીતના.
એ બાંધી ગઈ.
હા, તો ચામુંડા એન્જિનિયરિંગ.
આવો માઉ.
તો મિત્રો તમને બતાવી દીધું. હવે આમાં કંઈ ઝીણું ઝીણું હવે તો બીજું તો નથી. આમાં હવે જો ટીરિયા બીરિયા ફિટ કરી દે, જમવું આવી જાય સનેડો સનેડો. તો મિત્રો આ છે આપણે 7.5નું એન્જિન છે, બહુ હાઈ ક્લાસ છે, મસ્ત છે. આપણા સનેડો છે એના કરતાં આમાં થોડું ઘણું છે, પણ તમે તમારે કહેવાનું છે પછી હું કહીશ, બરાબર.
આ મિત્રો શું કરું, સનેડા લેવા પડે છે, બરાબર. તો મિત્રો આ હે ને કેટલામાં આવ્યો ને, <laughs> જો ભાઈ કે 2000નો. હવે આ કીનો સનેડો છે એ તો તમને ખબર પડી જાય ને, જે આપણો નથી, આ તો હું થોડોક ફાંકા મારી દીધા. હવે કીનો છે એ આપણે જોઈએ કેનો સનેડો હોય ને તમને ટૂંક સમયમાં ખબર પડી જાય. કેમ કે સનેડો મિત્રો આપણો નથી, વિડીયો બનાવવા હાટું કંઈ સનેડાનો ખર્ચો કરાતો હોય છે કંઈ બાપુ? ના રે ના, એનો તો એનું શું કે પીસરાઈ ખરી જાય, બધું વયું જાય એમાં. વિડીયામાં કંઈ સનેડા કાંઈ નવા નવા લેવા પોય. આ તો મિત્રો આપણે સનેડા આપણા ગામમાં આવે છે અને પાછો આપણા ઘરે આવે છે ને, એટલે આપણે વિડીયો બનાવીએ છીએ. આપણે બાકી ક્યાં ગામમાં કોઈને ઘરે જઈએ છીએ, બરાબર? આપણા ઘરે આવે એટલે બનાવી નાખીએ.
કરી દો હાલો.
હું કરજે જાણ શીખીને દબી જાય ને પછી ચાલુ કરવાનું.
એટલે કપડે તો આ ઉપડી ગઈ જાય હશે, એવું કઈ ના બગડે નહીં, હા.
આ સ્લેબ ના બગડે ને? તો મિત્રો અહીં શીખણી આવે એ દબી રાખવાની અને પાછા અહીં ચાવી કરવાની. ઉપાડે ને રોજ ઉપાડે ને એટલે હું તો હાલો મિત્રો, થઈ ગયો બંધ. એટલે મિત્રો અહીં બંધ કેમ કરવું પડે ત્યાંથી, એટલે કાયદેસર ખાય ખા બંધ થઈ જાય. આ હજી બધું છે ને ખેંચવું બહુ પડે, બળ લગાવવું પડે, તાકાત લગાવવી પડે. અટાણે કીને તાકાત લગાવવી, કેમ કે હજી બધું આડું હોય એ બધું. આ વ્હીલને નીચે કરી દઈને ઓલા બાવડાને કાલે કાલે વજન ના ઉપાડવાનું. આપણે જગ્યાએ પહોંચી ગયા છે જેનો સનેડો છે એ પાસે. જો મિત્રો આ કીની વાડી એવા જોઈ લ્યો, જાણી પહેચાન નહીં લાગતી હશે, ઓળખીથી ઓળખીથી લાગતી હશે તમને. તો મિત્રો જાણીતી જાણીતી લાગે તમને વાડી લાગે ને? તો આ વાડી જો આપણી એરી દેખાય, જો જા આપણી વાડી આ છે કે નહીં જોઈ લ્યો. આપણે અહીંયા હાલતા ને ચાલતા આવતા હોય. આ આપણી વાડી, ભાવેશભાઈ રાવલિયા બાપભાઈ. તો આ ગિફ્ટ એને આપવાનું છે સનેડાનું, પણ હવે એ અહીંયા કોઈ છે નહીં. હવે આવે ત્યાં સુધી રાહ જોવી જોઈએ કે ફોન કરવો જોઈએ. અહીંયા કોઈ નથી, તમને એમ કે ગિફ્ટ આપવા આવ્યું છે આપણે. એમ એમ ગજુ ગિફ્ટ આપવા આવ્યા પણ છે નહીં ક્યાંય. ગાડી તો પડી છે ગાડી.
હાલો, એમ સમય છે એમ કે અડધી કલાકનો, એમ કે અડધી કલાકમાં આવી જાજો, નકર આ ગિફ્ટ હાથમાંથી જાય. હું બીજા ભાઈને ગમે આપી દઈ તમને તમારા માટે ગમે. બીજું શું કરું કા મિત્રો, ફોન કરું એટલે લઈ જાજો. તો મિત્રો કિંમતમાં તો આમ ખાલી તમને આમ નથી બતાવી, મને પણ નથી ખબર હતી. મોટા ભાઈ, આપણે મોટા ભાઈને પૂછ્યું નથી ને કિંમત તો આપણે જાણવાના જ છે, આપણે આગળ વિડીયો આવવાના છે, કિંમત તો તમે જાણી જ લેવો બરોબર. રોજ વિડીયો આવશે, આ વિડીયો ના આવે કિંમત કઈ નહીં, આગલા વિડીયોમાં આવશે. મોજ કરો, પણ એ તમે સપોર્ટ કરશો ને તો જ વિડીયો આવશે હવે આને સનેડાના. નકર હવે આપણે અલગ જ બનાવવી છે ચેનલ બીજી, નકર બીજું શું થાય, કેમ કે આ ચેનલમાં તો આપણે ઘણી ખૂબ મહેનત કરી પણ કોઈ સપોર્ટ એવો નથી મળતો. એ આમ એક વસ્તુ આપણે જોતા ભૂલી ગયા મિત્રો, આમાં કેટલું ડીઝલ આપે કંપનીવાળા, એ તો જોઈ કંપનીવાળા ડીઝલ આપે એમ તો થોડુંક એ છે, મને છોકરા છે શીખી લે, આખી લે, ટકું મારી એક જ વાત બહુ વાત આવે. એ જલ્દી ખુલ, જલ્દી ખુલ, આ વિડીયો લાંબો થાય મજા ના આવે. પછી અમારા મિત્રો છે ને થોડાક મગજના વાયડા છે તે બધે. મિત્રો આમાં તમને કઈ દેખે, મને નથી દેખાય. જે હું 1 લીટર આપણે સનેડો જા ભાઈને ગિફ્ટ કર્યો છે, અને તમારે જો ગિફ્ટમાં જોતો હોય તો કરવા માંડો ફોલો અને કરો આગળ શેર, એટલે તમને પણ એક સમય આ ગિફ્ટ કરી દઈશ. તો મિત્રો ભાઈ ચક્કર મારી લીધી છે બધી, અને જો
મારું ચક્કર ઉતારવું છે.
હે હા, તો જો ભાઈ આ શીખે છે, થોડો પવન આવતો છે મિત્રો, હકાવી લેજો. હવે આ ભાઈ આપણો સૈડા ઉપર તો કોઈ જ ના સૈડા, મારી જેમ જ છે કે આખું તો આપણું વાહન આખું, કોઈનું નકર ચડવું નહીં. હવે જોઈએ આપણે સીધું મુહૂર્ત કેવું કરે છે. આ ઘરનું સારું, નેતરું ના મારવું પડે આપણે કામ મારવું પડે. બીજામાં આવડે, બીજામાં બીજામાં
બીજામાં ન નાખો, હવે પેલામાં આવડે ને?
બીજામાં ના આવડે. હે
બીજામાં આવડે. હા, યા બીજામાં આવડે.
બીજામાં આવી ગયું. એ બહુ સ્પીડ ના આવે બીજા ઉમે. ચોથામાં નથી ને ગયો.
આંકોર જામ કરતા જામ.
બીજામાં.
તો મિત્રો, અટાણે વાગી ગયા છે બહુ જાજા બધા હો. હવે આપણા પાસે ઘડિયાળ છે, તમને દેખાડતો. જો દેખાય? આમાં કઈ દેખાતું જ નથી, બાર ને બાર થાય છે. ઘડિયાળ છે પણ આમાં ઓલું કે દેખાય નહીં. જો આપણો મોબાઈલ ઓલો વીઆઈપી છે, હા, મોબાઈલમાં પાછું બીજું કંઈક દેખાય. જો બાર ને બાર થયું. તો મિત્રો, હવે આપણે આ વિડીયોને અહીંયા પૂર્ણ કરી નાખી. ઘણો બધો લાંબો બની ગયો છે. બળદિયાનું બે હું બધું આમાં બાંધી દીધું છે. ઓલા ભાઈ જાય છે મકાઈ વાટવા. હું આપણે વિડીયો હવે હે ને પૂરો કરી નાખીએ. કેવો લાગ્યો તો કહેજો કમેન્ટમાં. સારો લાગ્યો અને શેર તો કરી જ દેજો, નકર સનેડાનો વિડીયો હવે નહીં આવે પાછો. પછી મને ના કહેતા કે મહેશભાઈ, તમે સનેડાનો વિડીયો કેમ નથી મોકલતા? પછી મિત્રો, કંઈક તો મહેનત હોય ને યાર.